આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતમાં વિશેષ સુધારણા અભિયાન સ અંતર્ગત બાયર વિધાનસભાની કાર્યશાળા યોજાઈ હતી આ કાર્યક્રમ અંતર્ગત મતદાર યાદી સુધારા અને જાગૃતિ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યશાળામાં જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ શહેર તથા તાલુકા સંગઠનના ના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં માં પ્રમુખો તથા બી બે હાજર રહ્યા હતા રિપોર્ટ વનરાજ સિંહ ખાટ અરવલ્લી

We <tries>